Bhuj range I G Chirag કોરડિયાએ દારૂ અને જુગારની પ્રવૃત્તિઓને નાબૂદ કરવા હાથ ધરેલી ઝુંબેશના ભાગરૂપે આજરોજ બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાની કડક સૂચના અને એલસીબી પીઆઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ પીએલ આહિર અને તેમની ટીમ રાજેશભાઈ પુરોહિત, અમરભાઈ, ઈશ્વરભાઈ, અરજણજી, પ્રકાશજી વગેરે પાંથાવાડા વિસ્તારમાં શંકાસ્પદ વાહનોનું ચેકિંગ કરતા હતા. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલ રેનોલ્ડ સ્કેન કાર જેને હાથ કરતા ઊભી ન રાખતા તેને ચાર રસ્તાથી પકડી તેની તલાશી લેતા ગાડીમાંથી બિયરના ટીન એકસો સત્તોતેર નંગ, જેની કિંમત રૂપિયા સત્તાવન હજાર ચારસો પંચાણું અને ગાડીની કિંમત રૂપિયા બે લાખ અને મોબાઈલ મળી કુલ બે લાખ બાણું હજાર ચારસો પંચાણુંનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિક્રમસિંહ કરણસિંહ રાજપૂત, રહેવાસી ખોડિયારનગર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Suresh Raval, Dantiwada, Banaskantha. Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani road, Nakhatrana.